કોંગ્રેસ મહિલા મોર્ચા દ્વારા સુરત કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરત કોંગ્રેસ મહિલા મોરચાના કાર્યકર્તાઓ આજે સુરત જિલ્લાની કલેક્ટર કચેરીમાં એકત્રિત થયા અને કેન્દ્ર સરકાર સામે તીવ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. તેમણે 33% મહિલા આરક્ષણ અનામત બિલ લાગુ કરવાનો સરકારને ઉદ્દેશ્ય આપ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તાઓ સામેલ થયા હતા, જેમણે એઆર 33% આરક્ષણ માટેના બિલને લાગુ કરવા માટે સરકાર ઉપર દબાવ નાખ્યો છે. આ બિલ, જે ઘણીવાર ચૂંટણી પ્રચારનો હિસ્સો ગણવામાં આવ્યો છે, તે હજુ સુધી લાગુ ન થવા માટે મહત્વના કાયદેસરના પગલાં ઉઠાવવામાં ન આવ્યા અને કોંગ્રેસ મહિલા મોરચાના નેતાઓએ આરોપ લગાવ્યો છે કે કેન્દ્ર સરકાર માત્ર ચૂંટણી જીતવા માટે આ બિલને સ્વીકૃતિ આપી રહી છે, પરંતુ આ બિલ લાગુ કરવામાં નાહક રહી છે, જે મહિલાઓના અધિકારોને અવગણવા જેવું છે. આ અવસર ઉપર મહિલા મોરચાના નેતાઓને જણાવ્યું હતું કે મહિલાઓને તેમની જિંદગીના દરેક ક્ષેત્રમાં સમાન અધિકાર અને સન્માન મળવું જોઈએ. આ માટે 33% અનામત બિલને તરત જ કાયદેસર બનાવવું તે મહત્વપૂર્ણ છે.
રજૂઆત લઈને આવ્યા છે.
જે અમારી રજૂઆત એ છે કે 33% જે મહિલાઓનું આરક્ષણ પાસ થઈ ગયું છે, તો પછી એ લાગુ કરવામાં શું વાંધો છે? જ્યારે આ સરકાર આવી હતી ત્યારે એક નારો લઈને આવી હતી કે કોઈ મહિલા માટે બેટી બચાવો બેટી પઢાઓ, તો એ પણ અમલીકરણ કરવાનું છે, વધારે કંઈ કરવાનું. સરકારે આ નારો લઈને જ્યારે સત્તામાં આવેલી હતી ત્યારે પોતે જ એમણે આ નારો આપ્યો હતો અને આજે આ નારાનું એમણે અમલીકરણ જ કરવાનું છે. બધી જગ્યા પર એમની સરકાર છે, રાજ્ય સરકાર પણ એમની છે અને કેન્દ્ર સરકાર પણ એમની જ છે, તો પછી આ લાગુ કરવામાં એમને તકલીફ શું થઈ રહી છે, મને એ સમજાતું નથી. અમારી એક જ માંગણી છે કે 33% મહિલા આરક્ષણ બિલ જે પાસ થઈ ગયું છે એને લાગુ કરો. કલેક્ટરે અમને બી આશ્વાસન આપ્યું છે કે બનતી કોશિશ કરશે કે જેમ બને તેમ જલ્દી મહિલાઓ માટેનું જે આરક્ષણ બી ગવર્મેન્ટ તરફથી પાસ થઈ ગયું છે એ સુરતમાં અને ગુજરાતમાં લાગુ કરવાની કોશિશ કરશે.